રાજકોટમાં લગ્ન નોંધણી નોંધણી કરાવવા માંગતા અરજદારોને હાલ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કચેરી ખાતે દરરોજ થી પચાસ અરજદારો લગ્ન નોંધણી માટે કતારમાં ઉભા રહે છે જેના કારણે કલાકો સુધી રાહ જોવાનો વારો આવે છે આ પરિસ્થિતિ અરજદારો માટે સમયનો વ્યય અને અગવડ ઉભી કરે છે નોંધણી પ્રક્રિયામાં લાગતો આ અસાધારણ સમય અરજદારોને હતાશ કહી રહ્યો છે લગ્ન નોંધણી એ કાયદેસરની પ્રક્રિયા છે જે નવા દંપતીઓ માટે મહત્વપૂર્ણ છે જોકે હાલની ઓફલાઇન પદ્ધતિ અને મોટી સંખ્યામાં આવતા અરજદારોના કારણે કચેરી પર દબાણ વધી રહ્યું છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં આરોગ્ય અધિકારીને હોદ્દાના રૂએ જે છે એ રજિસ્ટ્રારિયલ જે પાવર જે છે એ લગ્ન જન્મ મરણમાં જે છે એ મળેલા હોય છે લગ્ન નોંધણી અધિનિયમ મુજબ જે જોવા જઈએ તો રજિસ્ટ્રારના હોદ્દાની રૂએ લગ્નની નોંધણી જે છે શહેરી વિસ્તારની હદની અંદર કોઈ લગ્ન થયેલા હોય તો તેની નોંધણી જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ કરવામાં આવે છે જોવા જઈએ તો લગ્ન નોંધણી માટે પતિ અને પત્ની લગ્ન પછી જે છે બંનેની હાજરી છે આવશ્યક છે અને લગ્ન રજિસ્ટર જે અત્રે નિભાવવામાં આવે છે તેમાં ફોર્મ જમા કરાવતી વખતે સહી જે છે એ કરવી આવશ્યક છે જોવા જઈએ તો કઈ કયા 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 ડોક્યુમેન્ટ અથવા દસ્તાવેજો છે એ જોઈતા હોય છે તો સૌપ્રથમ વર અને વધુ બંનેના જન્મના દાખલો અથવા જન્મ જન્મનો દાખલો કે જન્મનું પ્રમાણપત્ર ઉપરાંત જોવા જઈએ તો અન્ય સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જો ખાસ કરીને સીબીએસસી કે આઈસીએસસી જેવા બોર્ડ હોય તો ટ્રાન્સફર સર્ટિફિકેટ આ જે ત્રણ પૈકી જે છે એ ત્રણમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ જે છે આવશ્યક જે છે એ ફરજિયાત છે પતિ અને પત્ની માટે આ જે ડોક્યુમેન્ટ છે એમાં વર અને વધુનું જે પ્રમાણે નામ લખાયેલું હોય એ પ્રમાણે જ વરવધુનું નામ જે છે એ લગ્નના રજિસ્ટરની અંદર જે છે એ એન્ટર કરવામાં આવે છે આ ઉપરાંત વરવધુ દ્વારા કોઈપણ પ્રકારનું એક આઈડી કાર્ડની નકલ કે જેમાં એનો ફોટો ઉપરાંત જોવા જઈએ તો એડ્રેસની વિગતો સામેલ હોય એ રજૂ કરવાનું હોય છે આ ઉપરાંત તમામ જે ડોક્યુમેન્ટ જે રજૂ થાય છે એ સેલ્ફ એટેસ્ટેડ એટલે કે જે વ્યક્તિના ડોક્યુમેન્ટ છે એને સ્વપ્રમાણિત કરવા હોવા જોઈએ અથવા ટ્રુ કોપી કરાવેલા ડોક્યુમેન્ટ છે એમણે આ સાથે રજૂ કરવાના છે આ ઉપરાંત વર અને વધુના પિતાશ્રી અથવા એના કોઈપણ વાલી પિતાશ્રીની હયાતી ના હોય તો એનું મરણનો દાખલો ને માતાની જે છે હયાતીનો હોય તો એના મરણનો દાખલો ઉપરાંત જોવા જઈએ તો કોઈપણ જે બંને વરવધુ આ જે છે એમના કેરટેકર તરીકે હોય અથવા વાલી હોય એમનું આધાર કાર્ડ જે છે એ પણ આપણે ઓળખનો કોઈપણ પુરાવો જે છે એ પણ આપણે એડ્રેસ પ્રૂફ સાથે માગીએ છીએ આ ઉપરાંત લગ્નની ખાતરી માટે લગ્ન કરાવનાર બ્રાહ્મણ અથવા કોઈપણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન કરાવનાર કોઈપણ વ્યક્તિ જે છે એનું આઈડી કાર્ડ સ્વપ્રમાણિત નકલ જે છે એ પણ માંગીએ છીએ આ ઉપરાંત વરવધુના જે લગ્નની સ્થળની ખરાઈ માટે આપણે એક પ્રમાણ આપીએ છીએ કે જેના આધારે ખરાઈ થઈ શકે કે લગ્નનું સ્થળ જે છે રાજકોટ મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં આવે છે આ ઉપરાંત જો પૂર ભૂતકાળમાં લગ્ન કર્યા હોય તો ડાયવર્સ અંગેની ડિગ્રી ઉપરાંત ડાયવર્સ ઓર્ડર પણ આપણે માંગીએ છીએ સાથે જોવા જઈએ તો જો વિદેશના નાગરિક હોય તો વિદેશનું નાગરિકત્વ પુરવાર કરતાં કોઈ પણ સપોર્ટિવ ડોક્યુમેન્ટ જે છે જે એમેન્ડમેન્ટ કરેલા મીન્સ એક્ટમાં જે લખેલા છે નિર્ધારિત એ તમામ ડોક્યુમેન્ટ પણ માંગીએ છીએ અને એ મુજબના એડ્રેસ પણ એડ કરીએ છીએ આ ઉપરાંત જોવા જઈએ તો બે જે લગ્ન જે છે એમાં બે સાક્ષી જે છે એમના પણ ઓળખ પુરાવા અને ફોર્મની અંદર બંનેની સહીઓ પણ આપણે એમાં એડ કરવાની હોય છે સામાત્ય લગ્ન રજિસ્ટ્રેશન માટે જે છે આપણે એના મેમોરેન્ડમ પતિ અને પત્ની બંને જે મેમોરેન્ડમ રજૂ કરે છે એમાં બસો રૂપિયાની સ્ટેમ્પ જે છે બંનેમાં લગાવેલી હોવી જોઈએ અને આપણા લગ્નની રજિસ્ટ્રેશન ફી પાંત્રીસ અને એક વર્ષ પછીની જે રજીસ્ટ્રેશન ફી હોય તો પિસ્તાલીસ રૂપિયા આ હોય છે જ્યારે સેક્શન તેર મુજબ એટલે કોઈ વ્યક્તિ કે વર્ગ વર્ગ કે કન્યા કોર્ટમાં મેરેજ કરીને આવે ત્યારે લગ્નની કંકોત્રી આ ઉપરાંત લગ્નનો ફોટોગ્રાફ કે લગ્ન વિધિ કરાવવાના એટલે કોઈ કોઈ શાસ્ત્રો વિધિ કરાવનાર વ્યક્તિનું આઈડી કાર્ડ અથવા એની સહીની જરૂરિયાત નથી અને ખાસ કરીને કોર્ટ ઓર્ડર જે છે એના આધારે નોંધણી જે છે એ કરવામાં આવે છે